હું તમને યાર ટેકને માટે સર્વે તજું છું, ટેકને માટે સર્વે તજું છું અને સેવા કરું છું પ્રણામ મારી પ્યારી અયોધ્યા રે, મારા સેલા છે રે પ્રણામ.
તમારી પછી અમારું પાલન કોણ કરશે?
હે, બોલો બોલો. અરે પ્રધાનજી, વિશ્વામિત્ર જોને સાચવજો પૂરણમાં, વિશ્વામિત્રની આજ્ઞામાં રહેજો, સાચવજો પૂરણમાં. જીવતા રાજનીતિનો એ છે ધર્મ, રાજનીતિનો એ છે ધર્મને સુનો તમે રે પ્રધાન, મારી વિનંતી સુણજો યાદ રે, મારા સેલા છે રે પ્રણામ.
મહારાજ, અમને કોના સવારે છોડીને જાઉં છું?
ને લેજો ઈશ્વરના, બહુ પ્રીતથી રાજમાં રહેજો, લેજો ઈશ્વર. શું તો મળશું કોઈ દિન, જીવતા શું તો મળશું કોઈ દિન, નહીં તો છેલ્લા પ્રણામ મારી પ્યારી અયોધ્યા રે, છેલ્લા છે પ્રણામ.
જો હરિશ્ચંદ્ર, આ નક્ષત્રને હું સાથે મોકલું છું, એને દુઃખ દેતો નહીં.
અરે રાજેન્દ્ર, તમારો ઉપકાર નહીં બોલું. મારી બધી મહેનતી બનતી મહેનત કરી જેમ.
માતાજી, મારા બાપુ ક્યાં જાય છે?
બેટા, તે તો અરે, ખુશીથી પધારો.
માતાજી, મારા બાપુજી ક્યાં જાય છે?
ખુશીથી પધારો. પ્રજાનું ભલું કરવું એ આપ રાજાઓનું ખાસ કર્તવ્ય છે.
તમે આ કઈ સમજાતું નથી, તમે બંધ રાખી ઘડી.
જો નક્ષત્ર, આની સાથે રહી અને ગમે તેમ કરી 2 માસ કાઢી નાખજે અને અનેક ઉપાયે એની આગળ જૂઠું બોલાવજે.
ગુરુ વિશ્વામિત્રને પ્રણામ. ગુરુદેવ, તમારે બિલકુલ ચિંતા કરવી નહીં. આ તમારો સેવક નક્ષત્ર રાજા હરિચંદ્ર પાસે સત્યવાદી છે ને, એને સત્યવાદીનું બળ મુકાવી અસત્ય જરૂર બોલાવશે.
અરે જા હરિચંદ્ર, તું બરાબર ધ્યાન રાખજે અને જેમ બને તેમ નક્ષત્રને જલ્દી પાછો મોકલજે.
બહુ સારું, લ્યો રાજન, હું રજા લઉં છું.
ચાચરના ચોકમાં માંડવડી મેલી, હે ગરબે રમવાને આવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં. આ પેલો કાગળ મેં તો ચોટીલા મોકલ્યો, હે ચામુંડ માને તેડાવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં. આ ગલસાના ચોકમાં માંડવડી મેલી, હે ગરબે રમવાને આવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં. આ બીજી કંકોતરી પાવાગઢ મોકલે, આ બીજી કંકોતરી પાવાગઢ મોકલે, હે કાળકા માને ચડાવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં. આ ચાચરના ચોકમાં માંડવડી મેલી, હે ગરબે રમવાને આવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં. બોલો બહુચર માત કી જય.